પેલેડિયમ અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે ગોર્મેટ ફૂડ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું અને પાવર વુમેન ફેસ્ટા બુકલેટ લોન્ચ કરવામાં આવી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે પેલેડિયમ અમદાવાદ ખાતે ગોર્મેટ ક્વીન કરીન આનંદના ગોર્મેટ ફૂડ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું જેમાં શહેરની મહિલાઓએ ભાગ લીધો અને ગોર્મેટ ફૂડ વિશે માહિતી મેળવી આ ઇવેન્ટ માટે તેમની સાથે સુરીલ ઉદેશી અને મનીષા ગુપ્તા પણ જોડાયા હતા મહિલા દિવસની ઉજવણીની શ્રેણીમાં પ્રખ્યાત ફૂડ નિષ્ણાત કરીન આનંદ અને કે એ ગોરમેને પેલેડિયમ મોલ અમદાવાદ સ્થિત નેચર્સ બાસ્કેટ ખાતે એક વિશિષ્ટ ગોરમે ટેસ્ટિંગ અનુભવનું આયોજન કર્યું આ ઇવેન્ટ ફૂડ પ્રેમીઓ હોમ શેક્સ અને રસોઈ પ્રેમીઓ માટે કરીન આનંદના હસ્તકલા ગોરમે રેસીપીઓ અને તેમના વિશિષ્ટ કે એ ગોરમે ઉત્પાદનોથી ભરપૂર એક અનન્ય પ્રવાસ સાબિત થયો

कंफर्टेबली इंडियन फूड खा सके उसके बाद मेरे टीवी शोज में एंटर किया टीवी शोज़ किए बहुत सारे एंड अभी मैं वर्क करती हूँ होटल इंडस्ट्री के लिए जो फूड रिलेटेड जो हमारे पास प्रोडक्ट्स आते हैं हम उनको पब्लिकली इंट्रोड्यूस करते हैं मैं सबसे पहले एक चीज़ कहना चाहती हूँ कितना भी हम होटल में खाना खा लें जितना हेल्दी घर का फूड है वो होटल में हम बच्चे को नहीं दे पाएंगे बिकॉज़ घर में फूड में फ्रेशनेस है स्ट्रेट अवे वो किचन से आकर के डाइनिंग टेबल पर आ रहा है